તો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આજે મારા મમ્મીએ બનાવ્યું છે ચૂરમું. મમ્મી, ચૂરમું જ બનાવે ને?
હમ
એટલે આ રોટલીનું હોય કે
રોટલી ગોળ ઘી.
રોટલીને ગોળ ઘી? તેમને આપણે હવે કેરીઓની સિઝન આવી છે, અડધો ઉનાળો તો વયો ગયો, તો આપણે કયા કેરીઓ ખાવું?
બસ હવે હમણાં તૈયારી.
તૈયારી છે.
કેરી લઈએ ને તો પાછી બંધ ન થાય આપણે, એવું છે.
એવું છે, એક ફેરી લેવાઈ ગયો એટલે પાછું બંધ ના થાય.
હા હા, પછી તારે જોઈએ.
કેરી જોઈએ જ ને એમને. તો આ ગોળથી કાંઈ નુકસાની ના થાય?
હમ ગોળ સારો ને ઉનાળામાં.
ગોળ હારો.
અમારે મીઠું કંઈક બપોરે જોઈએ.
બીજું શું નાખવાનું મેં આમાં?
ગોળ ઘી ને રોટલી.
ગોળ ઘી રોટલી.
હમ
આ હે ને એક મજા આવે એવું ખરેખર ચૂરમું પણ બને, કારણ કે યાર અત્યારે કેરીની સિઝન છે.
અમે છે ને આમ ઘી નથી ખાતા એમ કે મા દીકરો ઘી આમ નથી ખાતા આપણે.
હા, ઘી નથી ખાતા અમે, ઘી જીરી કે નથી ખાતા. આયરના દીકરા છીએ છતાં પણ હે ને અમે ઘી અમે આવું નફરત છે, ઘી ને દૂધ, ઘી ને દૂધ અમે જરાક પણ નથી ખાતા.
એટલે મા દીકરો આમ ઉપયોગ કરે, ઉપયોગ ઘી દૂધ અમને ભાવતું જ નથી.
સાચી વાત કયો તો હે
ચટપટું તીખું તરેલું, ચટપટું તીખું તરેલું.
એવું જ થાય.
હા, મિષ્ટાન જોઈએ પણ ઘી નો ખાય. ગમે મિષ્ટાન બનાવે, મોહનથાળ છે, સુખડી છે, ચૂરમું છે, શીરો છે, એવું બનાવીએ.
હા, અમે ખરેખર હે ને એટલા આમ કોકને એમ લાગે કે આ કેવા આમ હેવી ગટા ગટા માણસ હે, પણ ખરેખર અમે હે ને ઘી અને દૂધ ખાતા જ નથી. આ ભગવાનની એક દયા છે કે મેં આપણે આવા હટા ગટા માણસ છે, બરાબર ને? બાકી ઘણા તો કેટલું કેટલું ખાતા હોય પણ હે ને પાતળા ને પાતળા હોય. તો તમારે જાડું થવું હોય તો અમારી પાસે આવી જાઓ, કામ જાડા કરી દેવું ને.
આ ઉપર આધાર.
જો અમે જાડા કરી દેવું, કારણ કે અમારા મારા મમ્મી પાસે એવી શક્તિ છે ને કે બધાય જાડા કરી દે ખવડાવી ખવડાવી, સારું સારું ખવડાવી ખવડાવી કા.
સારું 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 ખવડાવી ખવડાવીને જાડું થઈ જાય.